નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ગોરખની વાણી લઈશું. ગોરખનાથે કહ્યું છે કે ઇંડુ હતું ત્યારે બોલતું અને બચડા બોલત નહીં. તો હવે અહીંયા જે સંતો છે આપણી અવરવાણી કહી ગયા છે આપણને. હવે આપણે જગતમાં જોઈએ છે કે કોઈ દિવસ ઇંડુ બોલ્યું છે? બચડા જ બોલી રહ્યા છે, બચ્ચા જ બોલી રહ્યા છે. જ્યાં સુધી ઈંડાના અંદરના ગર્ભમાં જ્યાં સુધી બચ્ચું હોય છે ત્યાં સુધી એ બોલી શકતું નથી. પરંતુ જ્યારે ઈંડાનું આવરણ તૂટે છે અને જ્યારે બચ્ચું ઈંડામાંથી બહાર નીકળે છે ત્યારે પછી એ બચ્ચું ચી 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 કરવા માંડે છે. તો ગોરખનાથે એવું કેમ કહ્યું કે ઇંડુ હતું ત્યારે બોલતું હતું, પણ જ્યાં ઈંડામાંથી બહાર નીકળી ગયું અને બચ્ચા રૂપિયાનો જન્મ થઈ ગયો, એનો એની પાંખો લાગી ગઈ, પછી એ બોલવાનું બને એને બોલવાનું બંધ કરી દીધું. તો હવે અહીંયા સંતોએ ધર્મને ટકાઈ રાખવા, ધર્મને લોકોને સત્યના માર્ગે લાવવા માટે એટલી બધી મહેનત કરી છે કે ન પૂછો વાત. ધર્મને ટકાઈ રાખવાને, લોકોને સત્ય તરફ વાળવા માટે સંતોએ પૂરું જીવન એમના શરીરને લોક કલ્યાણ માટે હોમી દીધું છે. નહીં તો આપણે સંસારી માણસો મોજ શોખ કરીશું, સંતોને મોજ શોખ કરતા નથી આવડતું? બધું જ આવડે છે એમને પણ. કેમ એમને સ્ત્રીઓને સેવા કરતા નથી આવડતું? બધું જ આવડે છે. પણ એમ છતાં સંસારનો મોહ ત્યાગ્યો છે, સંસારની સુવિધાઓ ત્યાગી છે, સંસારના અરમાનો ત્યાગ્યા છે અને લોક કલ્યાણ માટે એટલું બધું મંથન કર્યું છે કે પહેલાં તો એક આપણે જોઈએ કે દૂધમાંથી ઘી બનાવવાની એના માટે મંથન કરવું પડે, પણ અત્યારે તો સાધુઓએ મંથન કરીને આપણને ઘી બનાવી દીધું છે. અને આપણે એ જ કરવાનું છે કે આ ઘી તમે તમારા કોડિયામાં મૂકો, એમાં વાટ મૂકો અને જ્યોત પ્રગટાવો. તો પણ આટલું પણ આજે આપણાથી બની શકતું નથી. પહેલાં તો એક વસ્તુ છે કે પહેલાં અનુભવ એમને કર્યો છે. આ કાયાનગરની અંદર અંધકાર હટાવીને જ્યોત એમને પ્રગટાવી છે. પછી આપણને કહ્યું છે કે મેં આમ કર્યું તો આમ થઈ ગયું, તું આમ કર. હવે આપણે સંશોધન કરવાનું તો રહ્યું જ નહીં, ફક્ત એમના માર્ગદર્શન ઉપર ચાલવાનું, એમના ઈશારા ઉપર ચાલવાનું છે.
એમ છતાં આજે આપણે જોઈએ છીએ કે આજે જોયું કે આપણા હિન્દુ ધર્મમાં કેટલા ગુરુઓ છે, કેટલા સંપ્રદાયો છે, કેટલા ધર્મો વધી ગયા છે. અત્યારે 4000 સંપ્રદાયો છે અને ગુરુઓનો તો કંઈ પાર જ નથી. એમ છતાં પણ આજે સત્યને કોઈ જાણી શક્યું નથી. કારણ કે જ્યાં સુધી તમે ચાહે આપણા વેદ, ઉપનિષદ, વેદાંત કે 18 પુરાણના શાસ્ત્રો કે બહારના ગ્રંથોમાંથી તમે જે તે જ્ઞાન તમે એના શબ્દ ભંડોળ ભેગા કરી લો, જે તે જ્ઞાન ભેગું કરી લો, તો કોઈની પાસેથી સાંભળીને કે શીખીને તમે જે જ્ઞાન ભેગું કરી લો તો એ જ્ઞાન તમને અહંકારનું આવરણ આપે છે કે તમારું સ્વનું મંથન નથી. અને શબ્દની માયાજાળ એવી છે કે શબ્દ મનુષ્યને મારી નાખે છે. આપણે સામાન્ય બાબતે જોઈએ કે એક હથિયારનો ઘા જો તમને લાગી ગયો હોય, તમારું અંગ કપાઈ ગયું તો અહીંયા રૂજ વળી જાય છે, તમને ઘા પડી ગયો તો અહીંયા રૂજ વળી જાય છે. પણ જો શબ્દનો ઘા જેને વાગી ગયો એનું જીવન બરબાદ થઈ જાય છે, એને છેવટે મરવું જ પડે છે અને એને મરવામાં પણ એ સુખેથી મરી શકતો નથી. તો શબ્દ એક ઝેર છે. અને શબ્દનું અભિમાન, જ્યાં શબ્દ છે ત્યાં અભિમાન છે, અને જ્યાં શબ્દ નથી, જ્યાં નિશબ્દ છે, જ્યાં શૂન્ય છે, ત્યાં શાંત છે. કારણ કે જ્યાં શબ્દ છે ત્યાં જ તરંગો થાય છે, અને જ્યાં શબ્દ છે ત્યાં જ કામ, ક્રોધ, મદ, મોહ, વિષય, વાસના, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈત ભાવ, આ બધા જ તરંગો શબ્દમાંથી જ પેદા થાય છે. અને એ જ અજ્ઞાનતા છે, એ જ આવરણ છે. તો આપણે જોઈએ કે જેમ ઈંડાના માથે આવરણ હોય છે અને એ આવરણ તૂટે તો જ એનો જન્મ થાય છે. હવે આ અજ્ઞાનતાનું જે આવરણ એવું છે કે જેમ આપણે જોઈએ છે કે એક બીજ, એ બીજના ઉપર જ્યાં સુધી આવરણ હોય છે ત્યાં સુધી એ બીજની અંદર એક વિરાટ વૃક્ષ છુપાયેલું હોય છે, પણ એ વિરાટ વૃક્ષના દર્શન થતા નથી. તમે બીજને ગમે એટલી તોડફોડ કરો પણ એ બીજની અંદર તમે બીજને તોડશો તો બીજની અંદર તમને વૃક્ષ પણ જોવા નહીં મળે, એ બીજની અંદર વૃક્ષની શાખાઓ તમને જોવા નહીં મળે, એ બીજની અંદર વૃક્ષને આવતા ફૂલ જોવા નહીં મળે, એ વૃક્ષની અંદર વૃક્ષને આવતા ફળ જોવા નહીં મળે, અને એ વૃક્ષ હવામાં લહેરાતું જોવા નહીં મળે, અને એ વૃક્ષ ઉપર કલરવ કરતા પંછી પણ એ જોવા નહીં મળે.
તો આ બધું જોવું હોય તો બીજ ઉપર જે અહંકારનું આવરણ લાગ્યું છે એ અહંકારનું આવરણ હટાવવું જરૂરી છે. તો એ અહંકારનું આવરણ હટાવવા માટે આપણે શું કરવું પડે કે બીજને ધરતીમાં દબાવવું પડે. અને તમે બીજને ધરતીમાં દબાવો તો એમાંથી એનું આવરણ તૂટી જાય, અને આવરણ તૂટી જાય, એનું હટી જાય, અને પછી એમાંથી એક અંકુર ફૂટે અને એ અંકુર ધીરે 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 આકાશની યાત્રા કરે. તો એવી રીતે ગોરખનાથનું કહેવું છે કે બહારની વાણીઓ કે જે તમારા સ્વ અનુભવની વાણી નથી, કે જે તમારા અંદરથી ઉપડી નથી, તમારી નાભીમાંથી ઉપડી નથી, તમે બહારનું જ જ્ઞાન એકઠું કર્યું છે. આ બધું જે બહારનું જ્ઞાન છે ને એ આવરણ બની જાય છે, અને એ આવરણ જ્યાં બની જાય છે એને જ ગોરખનાથ ઈંડું કહે છે. અને તમે જુઓ, તમે એક સજ્જન માણસને જુઓ, એ બોલશે પણ એને કામ પૂરતું જ બોલશે. એને જ્યાં 100 શબ્દ બોલવાના હોય ત્યાં એ 25 કે 50 શબ્દથી પૂરું કરી નાખશે. અને એક અજ્ઞાની માણસને તમે જુઓ, એ બકબક જ કરશે, એને 10 શબ્દ બોલવાનો આપણે કહીએ તો 10ના બદલે 100 શબ્દ બોલી નાખશે. આ રહી અજ્ઞાનતાનું જ ઈંડું, આ અહંકારનું ઈંડું, આ ઈગોનું ઈંડું, આ હું શું. તમે જુઓ, જ્ઞાન થયા પછી તો ભલ ભલા હું પણ આમાં આવી જાય છે. હું સાધુ છું, હું સંત છું, હું ગુરુ છું, મારી અંદર આટલું જ્ઞાન પડ્યું છે, હું કંઈક જાણું છું, હું સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ છું, હું ગાદીપતિ છું, મારા આટલા સેવકો છે, મારું હું આમ કર્યું, મેં આમ કર્યું, મને સન્માન મળે છે, મારા સરઘસ નીકળે છે. આ બધું શું છે? આ ઈંડું જ છે. પણ હવે એ ઈંડું ક્યાં સુધી? કે જ્યાં સુધી એ સત્યનું આવરણ, અહંકારનું આવરણ છે તૂટે નહીં. અને અહંકારનું આવરણ તૂટે તો સત્યના આવરણમાં તમે જઈ શકો. હવે વચમાં એક ખાલી એક પડદો જ છે સત્યના વચ્ચે અને અહંકારના વચ્ચે. હવે જો અહંકારનું આવરણ તૂટે, અજ્ઞાનતાનું આવરણ તૂટે, અને જ્યાં ન તૂટે ત્યાં સુધી તમે બોલ બોલ કરવાના છો. પણ જ્યાં આવરણ તૂટી ગયું અને તમે અહંકારમાંથી સત્યમાં જઈ પહોંચી ગયા, અજ્ઞાનતામાંથી જ્ઞાનમાં પહોંચી ગયા. જ્ઞાન એટલે સ્વ અનુભવ. બહારની કોઈ પણ વસ્તુનો અનુભવ એ સ્વ અનુભવ નથી. બહારનું કોઈ પણ જ્ઞાન હોય એ અનુભવ કોઈ કામનો નથી. માની લો કે તમને લાડુ બનાવવાનો અનુભવ તમે પાકશાસ્ત્રમાંથી લઈ લીધો, તમે એને કંઠસ્થ કરી નાખ્યું, પણ તમે નક્કી કર્યું કે આ અનુભવ સાચો છે કે ખોટો છે, અને તમને સ્વાદ આવ્યો લાડુનો, તમારું પેટ ભરાણું નહીં. હવે તમે જે બહારથી શાસ્ત્રોનું જ્ઞાન તમે પકડી લીધું કે લાડુ આવી રીતે બનાવવાના, તમે એ રીતે તમે અનુભવ નક્કી કરી લીધો, પણ તમે લોકો પાસે લાડુનો સત્સંગ કરશો, આમ આવો પહેલાં લાડુ આમ કરો, પછી આમ કરો, પછી આમ કરો, પછી આમ કરો, આમ કરો તો આમ લાડુ થાય. પણ તમે પોતે જ લાડુ બનાવ્યો નથી, તમે પોતે જ એનો સ્વાદ ચાખ્યો નથી, તો આ જ અજ્ઞાનતા છે. તો બહારના શબ્દો આપણને બંધન કરતા છે, કારણ કે બહારના શબ્દો છે એ બહારની યાત્રા કરાવે છે. બહારના શબ્દો કોઈ દિવસ અંદરની યાત્રા કરાવતા નથી. અને અંદરની યાત્રા કરાવવા માટે શબ્દો છોડી દેવા પડશે, કારણ કે અંદર શૂન્ય છે, અંદર કોઈ શબ્દ દાખલ થઈ શકતો જ નથી. તો હવે અંદરનો અનુભવ કરવા માટે આપણે ઈંડામાંથી બચ્ચું બનવા માટે બીજો જન્મ, જેને દ્વિજ કહેવાય, દ્વિજ માટે હવે આપણે જે અહંકારની દિવાલ આપણા જે ઊભી કરી છે આપણે, અને એ અહંકાર એક ઈંડા જેવો છે અને એની અંદર જ આ જીવાત્મા બોલી રહ્યો છે. આપણે જોઈએ કે જેમ આપણે ખીચડી પકાવીએ તો તમે જોજો, જ્યાં સુધી ખીચડી કાચી હોય ને ત્યાં સુધી બડ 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 અવાજ આવતો હશે, પણ જ્યાં ખીચડી બરાબર પાકી જાય ને એટલે પછી અવાજ બંધ નથી કરવો પડતો, એ અવાજ ઓટોમેટિક બંધ થઈ જાય છે. એમાં આપણી ખીચડી કાચી છે અને જ્યાં સુધી આપણી ખીચડી કાચી છે ત્યાંની અંદરથી અવાજ તો આવવાનો છે, ત્યાં સુધી આપણે બોલ બોલ જ કરવાના. અને બોલ બોલ કરવાનું કારણ શું છે? એક આપણો અહંકાર, બીજું કે આપણે જોઈએ છે કે આપણા બોલવાથી લોકો આપણું સન્માન કરે છે, એક સન્માનની ભાવના. બીજા નંબરે આપણું બોલવાથી લોકો આપણી વાહ વાહ કરે છે, તો વાહ વાહ કરવાની ભાવના. અને એથી આગળ જઈએ તો આપણા બોલવાથી આપણા સરઘસ નીકળે છે, એની ભાવના. એથી આગળ જઈએ તો આપણા બોલવાથી આપણને ઊંચા સ્ટેજ ઉપર બેસાડવામાં આવે છે, આપણી પૂજા કરવામાં આવે છે, આપણને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ અહંકારનો પારો કેટલો પહોંચે? તો આ જ અહંકારનું આવરણ છે, એને ગોરખનાથ ઈંડુ કહે છે. પણ જેને ઈંડું તૂટી ગયું અને ઈંડામાંથી બચ્ચું બહાર નીકળી ગયું, એટલે કે જેને જાણી લીધું, પણ એ જાણવું એટલે આ આવરણ તોડવું, એ એની મા ઈંડાને સેવે ને ત્યારે જ એ ઈંડાનું ઉપરનું આવરણ તૂટે છે. એમ હવે આપણે પણ ઈંડું જ છીએ અને બોલી રહ્યા છીએ, પણ હવે આપણને એવી મા મળવી જોઈએ ને કે આપણે સેવાવાળી. કોણ સેવે આપણને?
તો હવે માનું રૂપ, મા એ સદગુરુ એ માનું જ રૂપ છે. સદગુરુ તમને સેવે છે અને જ્યાં સદગુરુની સેવે એટલે સદગુરુ તમને ગરમી આપે છે. પણ સદગુરુ એની દ્રષ્ટિથી અને એની વાણીથી તમને ગરમી આપે છે અને એ ગરમીમાં તમારું આવરણ શેકાય છે. અને જો તમે સમજો તો, નહીંતર કહે છે ને, હેજી જેના ચિતડા ચડ્યા રે ચગડોળે રે સતગુરુ એને શું કરે. જેના સદગુરુની એને ધ્યાન જ ન, એની ગરમી જ જો સદગુરુની ગરમી, સદગુરુનો પાવર ઉડી ગયેલો ઘોડો હોય તો ગમે એટલી લાઈન તમે લો ને, એના ગોળા સુધી તમે લાઈન લઈ જાઓ અને તમે સ્વિચ પાડો પણ ગોળો થાય જ નહીં, કારણ કે એ ઉડી ગયેલા જ ગોળા છે બધા. તો અંદરથી ઉડી ગયેલો ગોળો છે ને તમે ગમે એટલા પ્રયત્ન કરો ને તો એમાં સદગુરુનું કંઈ એમાં કરંટ સપ્લાય થાય જ નહીં. તો કહેવાનો મતલબ સાચા ગોરખ કહે છે કે સાચા સદગુરુનું સાનિધ્ય પકડી લ્યો અને એ સદગુરુ એવો હોવો જોઈએ કે એનો પ્રેમ મા જેવો હોય છે, એટલે માનું રૂપ હોવું જોઈએ અને એ તમને સેવે. અને જો સદગુરુ સેવે અને એ સદગુરુ જે સદગુરુ આપણને શબ્દ આપે, આપણે ધ્યાનની પ્રક્રિયા લે, એનામાં આપણે એના વચનમાં વિશ્વાસ રાખીએ અને વિશ્વાસ રાખીએ એના વચને આપણે ચાલીએ તો સદગુરુની ઉર્જા આપણને મળે છે. અને એ સદગુરુની ઉર્જા એટલી બધી પાવરફુલ હોય છે કે આપણા ધીરે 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 આપણા અહંકારને કાપે છે, આપણા ઉપરના આવરણને કાપે છે. અને ત્યાર પછી આપણે ઈંડામાંથી બહાર નીકળીએ છીએ. અને જ્યારે ઈંડામાંથી બહાર નીકળીએ છીએ ત્યારે આપણે જોઈએ કે બીજમાંથી એક વૃક્ષનો અંકુર જ્યારે બહાર નીકળે છે, પછી તમે જુઓ એ અંકુર પહેલા દિવસે આવડું છે, બીજા દિવસે આવડું થઈ ગયું, ત્રીજા દિવસે આવડું થઈ ગયું, અને જોત જોતાં મેં અંકુર એક વિરાટ વૃક્ષ બની ગયું છે. અને એવી જ રીતે આપણે જ્યારે બચ્ચું બની ગઈ છે, ઈંડામાંથી બહાર નીકળી જઈએ, આપણો અહંકાર તૂટી જશે, આપણી વાસનાઓ તૂટી જશે, આપણું અભિમાન તૂટી જશે. અને આપણે જ્યારે બચ્ચા રૂપે જન્મ લઈએ છીએ ત્યારે આપણે સત્યની અને કરુણાની બે પાંખીઓ લાગી જાય છે. અને એ પાંખીઓ જેને લાગી ગઈ એની પછી બોલવાનું બંધ થઈ જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.